કોલેજથી માંડીને બાલાપીર સુધી આ બધી રોડ તોડે છે તો હજ કરતા નથી. ગટર લાઈન તો બની ગઈ છે પણ રોડ હજ કરતા નથી. એટલે નગરપાલિકાવાળા સાહેબોને વિનંતી છે કે આ બધું કરાવી દો આવીને. અમારું કોઈ સાંભળતું નથી.
આ કેટલા સમયથી તમે આ પરેશાન છો?
3 મહિનાથી.
કે નગરપાલિકા કોઈ જવાબ આપતું નથી. ઉપર ઉપર ખાલી જે ખોદ્યું છે ત્યાં સિમેન્ટ નાખી દીધું, બાજુનો રોડ છે એ બિલકુલ ભંગાર કર્યો છે ને આ ક્યાં સુધી વેઠવાનું? છોકરાઓની અવર જવર મેન રોડ છે. આ કે મોહરમ આવે, બે તહેવાર આવે છે તો પબ્લિકને અવર જવરમાં ખાસી તકલીફ ઊભી થાય છે અને બહુ જ કાદે જ્યારે વરસાદ વધારે આવે ત્યારે રિક્ષા પણ ડૂબી જાય છે ને બહુ હાલત, રસ્તાની બહુ હાલત ખરાબ છે. તમે એને કોર્પોરેટર સાહેબ કે નગરપાલિકાના જે સીઓ હોય એ ત્યાં તમે તહેકીકાત કરીને ત્યાં કલંદરી મસ્જિદ અગાડી બી એક પોઝિશન, બિલકુલ મેન રોડ પર અત્યારે મોહરમ આવે છે આગળ, ત્યાં અમારે શું કરવાનું, બહુ જ તકલીફ પડે છે. જેમ બને તેમ રાત દિવસ કામ ચાલુ કરી જલ્દીથી તેનું કામ પૂર્ણ થાય એવી આશા રાખું છું.